મેં મેં મનમાં હે ને પેલા બધું વિચારી લીધું હોય કે કી હારું લાગશે.
હાલો એ રેડી ભાઈ, એ રાખી દેજો. સિત્તાવીસ તારીખે લઈ જઈશ.
આ બેહીએ
મિસ્ટર સુધા અને મિસ્ટર દર્શના.
એ મિસ્ટર નહીં, એ મફત.
તો
આ મિસ ને હું મિસિસ.
તો ગાઈઝ અમે લોકો અત્યારે છે ને અક્ષયગઢ આવ્યા છે. આ ભાઈ ઓલું ગીત નો રાખતા, હસીનોર શામ સહેનશાહ.
અમારે રમવાની જરૂર નથી, તમારે જરૂર પડશે રમવાની.
અમે જાનને નાખ્યું તો આખો હે ને કે બેહું જ નથી, રમી રમીને જવાની
આમ તો મને બરકી દઈ દો, હું નેવરી દઈશ.
હા વાહ ભાઈ વાહ.
કીધું તો હવે હોય ને.
હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જઈશો ને? અમે પણ મજામાં છીએ. તો welcome to new vlog. નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો ગાઈઝ સવારમાં આજે અમારા ઘરે એક મહેમાન હતા, એને અત્યારે મૂકવા જઈએ છીએ અને આજે જયેશ પણ આવશે કેશોદ, તો એને હું કે સૂટ ને શેરવાની લેવી, તો મને કહે કે તમે આવજો ભાઈ, તો મને થોડીક ગાઈડલાઈન આપજો. તો ભાઈ આપણે તો શેરવાની પહેરી નથી, પણ હવે આપણે થોડા ઘણી ગાઈડલાઈન આપીશું, તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. જો અત્યારે આ દસ વાગે ઉઠ્યા, પણ એવું લાગે કે હજી સૂતા જ રહીએ. બે દિવસ એક ધારા જુનાગઢ આવ્યા ને ગયા મોટરસાઇકલ લઈને, એટલે હેને થાકી ગયા બહુ જ. ગાઈઝ મમ્મીએ સવારમાં જો સાડી ભરવાનું કામ લઈ લીધું છે હાથમાં કામાં. તો ગાઈઝ નવરા બેઠા આવું કામ કરે અને બીજું તો શું કામ હોય એને, કાંઈ ના હોય. તો દોસ્તો હવે છે ને આપણે તો ગાઈઝ આ મહેમાન મૂંગાવાળીને બેઠા છે અને અમારે અત્યારે મૂકવા જવાના છે અને જયેશ પણ આવે છે, તો જયેશને ફોન કરે. આજ તો રવિવાર છે, હવે દુકાન ખુલ્લી હોય કે ન હોય.
હું જાડી થઈ ગઈ કે હું છે? મને આ ટાઈટ આમ ટાઈટ થાય છે કુર્તી. ના કેમ મેં કઈ કરી નથી, પોળી નથી.
લગભગ તો શેરવાનીની દુકાન ને બધી બંધ જ હોય બેન.
બપોર પછી બંધ હોય ને.
બપોર પછી બન હોય એને કઈ વહેલું નીકળે ને ભાઈ મારા. મને તો વહેલું મારા
તો ગાઈઝ અહીંયા દ્રાક્ષ દ્રાક્ષ ખાવામાં આવે છે, દ્રાક્ષ.
દાંત દાંત આ તો મારો જ છે કે નહીં?
હા
આ દાંતમાં આવ્યો.
ક્યાં હતો અટાણ લગન?
અહીંયા પડ્યો તો
હાલો વડીલો. તો ગાઈઝ અમે લોકો કેશોદ પહોંચ્યા આંબાવાડી નાકે. ગાઈઝ ચાર જણા હાલે એમ નહોતા ગાડીમાં, એટલે બેની જયેશ આગળથી આવે છે. તો ગાઈઝ અમે લોકો અત્યારે શેરવાની જોવા આવ્યા અને જયેશ પણ આવી ગયા.
હાલો એ આ તો હું દીદી પાસે લેવા છે.
બેહો બેહો.
મેં તને કીધું ને તારે થોડું થોડું કેતું, તારે થોડું થોડું કેતું રહેવાનું, ગાડી પાછ પાછળ ચડ્યા રાખે.
હું કે બનશે? સાચી વાત છે, એને હે ને કેવું જ જોઈએ.
કેવું પડે વારે વારે, ભૂલી બહુ છે ઈ.
જીગુ હાટું મેં એક જોઈ છે.
મારા હાટુ હે
પર્પલ બહુ મસ્ત હતું.
નહીં, આના કરતા
એ રાખવું હોય.
ધોતી કરતા ઈ મસ્ત ઈ જ કહું.
હું
ધોતી ના રાખ.
આમ જો, આ ટાઈપમાં સરસ લાગતું હતું આ વ્હાઈટ.
આ ઓલું ને, હા.
નથી મસ્ત?
ઠીક
આલે ને બંસી છે પાણી ભાઈ અહીં.
હા,
ચાલ બંસી ભલે નહીં તો ફીલ કરે છે. માપની જ છે હો, આમાં કઈ કરાવવાની જરૂર નથી.
માપની એક નંબર હો ભાઈ.
ઓલા બધા કરતા હારી છે, મસ્ત છે.
જરીક મેકઅપ થઈ ગયું.
સ્પેશિયલ કરાવવા મોકલવા પાર્લર.
હાલો.
હા, ઘરવાળો ખબર પેન્સિલ પહેરી.
જયેશભાઈ ભાઈ
મંગલીનો ઘરવાળો ઓલો પેલો હતો ઈ પેન્સિલ પહેરીને આવ્યો.
ખબર.
પેન્ટ શર્ટ પહેરીને
ના, જીગુ તો હવે જોઈને જ પાછો ઢેલીને ઘરવાળાએ ધોતી રખાવી હતી.
વાહ ભાઈ વાહ.
આ બેલ્ટ જોયું, બેલ્ટ જોઈને મને યાદ
એ ઢેલી માના આ બે
તો ગઈઝ એક તો ટ્રાય કરીને જોઈ લીધી, બીજી પણ હવે ટ્રાય કરે છે જયેશ. તો ગઈઝ અમારે તો કેશોદમાં જેવી જોઈએ એવી વસ્તુ મળી જાય, બ્લેઝર, સૂટ, શેરવાની.
ફિટિંગ કરાવી કોકે કરાવી ને.
હમ ઓકે.
બ્લેઝર જો તું તારે હે ને પર્પલ કલર પિંક ઉપર રાખવાનું છે બ્લેઝર તારે.
હા પણ માં તું નિરાજ તો રાખ. હા હા પિંક છોકરા.
આ હે ને
હા તો ગઈઝ આ પણ મસ્ત લાગે છે, સુપર લાગે હો ભાઈ.
વધારે બેટર
તો પછી તમે તમારી ઈચ્છા કા સીધા એને ગમે તો થાય.
હારી જ લાગે આ. હા,
આનાથી લૂઝ થઈ જાય.
જયેશ કુમાર
જઈને સીધું હે ને મોબાઈલ છે
થઈ ગયા એનું કરતી ને
હા
આઈ
લગ્ન ધ્યાન ન આમ ન થાત.
આવું
સાફો
આવે
હાલો હાલો હાલો.
કોણ દુકાન? બોલાનું.
ને મૂકવા જાવી હે
કરતા આ મસ્ત લાગે.
તો ગાઈઝ બેની કે
રે
આવી ફોન કર.
ઓલી બધી કરતા શેરવાની મસ્ત લાગે.
અહીંયા કેશોદ.
હા,
હા બસ.
આ શું લાગે?
હમ
હા, આ મસ્ત લાગે ભાઈ. એટલી બધી.
અરે ઓલું શેરે ઓલું બ્લેઝર ને જોવું તું કે
હા, ઓલી પેલા પેલા
કઈ વસ્તુ લાગશે?
કે ટ્રાય કર, બ્લેઝર રાખવાનું
તો ગાઈઝ બેની દર્શના બે એમ કહે કે આ શેરવાની તું ટ્રાય કર, ટ્રાય કરજો.
ના, ઈને આ ટાઈપ ના જ પહેરાવા. અરખો બહુ.
અત્યારે હું તારો બ્લોગ બનાવી ટ્રાય કરે.
એ ભાઈ, આ ભાઈને પહેરવા ટ્રાય કરવા ટ્રાય કરવા જેવી પહેરવા.
<laughs>
આ જિગ્નેશભાઈ.
લેવાની શેરવાની ઘણું હે ને
હા, શેરવાની. હા,
પૈણે પૈણી ગયા, હવે નથી પૈણવું.
શેરવાની ઘણું ક્યાં
ના ભાઈ, અરે વાહ.
મેં તો જો આ તમ તારા હાટું કીધું.
તો ગાઈઝ આમાં પણ એક નંબર લાગે છે હો જયેશ.
આમાં ગ્રીન ગ્રીન રાખજો, આમાં
આ ટાઈપમાં ગ્રીન મસ્ત લાગે.
કા બ્લુ રાખજો.
આ ભાઈ ઓલું ગીત નો રાખતા, હસીનોર શામ શહેનશાહ.
અમારે રમવાની જરૂર નથી, તમારે જરૂર પડશે રમવાની.
એ તો તમારે કોઈ નહીં વાત.
હા, સાયન્સ બેન્સ રેવા જ દેજો.
અમે જાને નાખ્યું તો આખો હે ને કે બેહું જ નથી, રમી રમીને જવાને રમવાનું.
હું આમ તો મને બરકી દઈ દો, હું નેવરી જઈશ.
આવો આવો, ક્યાંય નથી જવું તારે રમવા.
હા, એ નેવી જઈશ.
કા મારી બેનપણી છે કા નો જાવ બરકવા આવે તો એને.
હા,
એ આઈ છે તમે બરકી.
હા, બે
હા,
હા ભાઈ,
વાહ, મસ્ત.
બસ આજ ફાઇનલ.
અરે અરે,
વ્હાઈટ શર્ટ પહેર્યો જ છે એટલે દેખાય.
વ્હાઈટ શર્ટ એ જો પરફેક્ટ જ થઈ ગયું.
હવે વ્હાઈટ શર્ટ લેવો નથી આવે છે.
વગેરે વ્હાઈટ જ આવે.
ના, મસ્ત લાગે હો.
નહીં, પ્લેન વ્હાઈટ લેવાય, એકદમ પ્લેન મસ્ત. હાલો,
જિગ્નેશ મસ્ત.
કેસા લગ રહા હું.
બસ આ રાખી દો.
અરે
આન ભાડું શું છે ભાઈ? પાંચસો.
હાલો, બસ આ ફાઈનલ.
હાલો આ રાખી દો ફાઈનલ.
ઓ ઓ ઓ
આમાં કંઈક પેટર્ન વાળું નથી આમ?
ઈ પેટર્ન વાળો
જિગ્નેશભાઈ પાછું બીજું ટ્રાય કર્યો અત્યારે હવે.
બંસી બ્લોગ બન
હું તો મને તો કઈ શોખ નથી, પણ આની આ બધું ટ્રાય કરાવવા હે
પર્પલ છે ને.
તો શોખ ના હોય
અને લેવડા.
અરે
તો યાર લગન
એટલે
યાર, મેરેજ
હે.
મને સાદા ફોર્મલ કપડાં હોય ને તો વધારે સૂટ કરે અને વ્યવસ્થિત લાગે.
છે તો વધારે ના, પણ આ પણ બેટર જ લાગે એવું કઈ નથી. શું કે દસું આ બેટર લાગે ને, સિમ્પલ એટલે પહેર છે ને, પણ કોણ ના
વ્હાઈટ શર્ટ લઈ લીધો પ્લેન, મસ્ત લાગે.
તો ગાઈઝ હું પણ હવે અત્યારે ટ્રાય કરું છું, જો ગમશે તો ભાડે રાખી લઈએ આપણે.
પાડે.
એક દિવસનું ભાડું કંઈ એટલું બધી વધારે નથી.
જો આમાં જી કલર નું પેન્ટ ને જી કલર નું શર્ટ ભળે ને લઈ લીધો. પેન્ટ તો બ્લેક જ ભળશે કા. શર્ટ એને કહેજો કે વ્હાઈટ રાખી દો એકમાં, એકમાં હાવ વ્હાઈટ.
બ્લેક ટ્રાય કરે.
વ્હાઈટ શર્ટ તો બધામાં હાલશે છે, બ્લેક ને બ્લુ શાઇનિંગ હોય.
કયું ગમે બેની? આ કે આ જ ગમે છે મને, ઓલું જ ગમે,
એ પર્પલ જ મસ્ત લાગે.
હમ
ટ્રાય કરમાં તું ખોટું એક પર્પલ જ.
પર્પલ જ મસ્ત. હવે રેવા દો. મેં મેં મનમાં હે ને પેલા બધું વિચારી લીધું હોય કે કી સારું લાગશે.
હાલો એ રેડી ભાઈ, એ રાખી દેજો. સિત્તાવીસ તારીખે લઈ જાય, અઠ્ઠાવીસ તારીખે સાંજે. જયેશે પણ એક શેરવાની ને બ્લેઝર ફાઇન કર્યું છે, કમ્પ્લીટ
પસંદ કરો. હજી મોજડી વાળા.
કાર્ડમાં ફોટો પાડી લ્યો, કાર્ડ છે ને.
થયું એને પણ. એટલે અમે લોકો છે ને એક જગ્યાએ જમવા જઈએ છીએ.
અને હું તો એમ કહું કે આ મોટા ભાઈ રાખ્યું ને
ઈ ટાઈપનું રાખી દો તો હાલે. હા, બ્લેઝર. હા, સાચી વાત છે.
એ ટાઈપ રાઈટ નું નહીં, ઓલું મસ્ત જ લાગશે.
માંડવાની રાઈટ
ઉપર છે.
સીધ જવું.
આ બોલાવે કઈ લઈ નહીં દે સુધા ક્યાં
નહીં, લેવરાવી જ છે, સોલિડ લેવરાવી છે.
તો ગાઈઝ, અમે લોકો અત્યારે છે ને અક્ષયગઢ આવ્યા છે.
નહીં, જો કોઈ સિંગલ હોય ને આમ જો આયા જોઈએ.
હું તો ગાઈઝ, એક બાજુ અહીંયા ફોટોશૂટ ચાલે.
ફોટોશૂટ હાલે.
હાલો, જેને ખાવું હોય અહીંયા આવો, બાકી
હા હો, અમાર તો ખાવું છે.
ગાઈઝ, અમે લોકો અત્યારે અક્ષયગઢ આવ્યા.
હાલ
આ બાજુ તો પહેલી વાર આવ્યા ને જયેશ અક્ષયગઢ?
આવી ગયો છે, ભૂલાઈ ગયું બહુ.
પેલા આવ્યા હતા.
તો ગાઈઝ, બીજું કંઈ નથી લીધું, ખાલી હળવો નાસ્તો લીધો, ફ્રાઇમ્સ લીધી અને દિલખુશભાઈના ખમણ ઢોકળા લીધા.
જમવા જવું તો મેળ ના આવ્યો. જમવા જવું તો પણ મેળ ના આવ્યો.
ત્યારે જોવાય જોયા ને.
તો ગાઈઝ, દર્શના જ બધી ફ્રાઇમ્સને ભેગી કરવા માંડી.
હમ બધું
પેપર જ લીધી.
આ ડિફરન્ટ બેન જ છે.
તો ગાઈઝ, દર્શના તો હિત હિતાઈને બેઠી, શું ખાસ તું?
સાના મુના ખમણ ખાય.
તો ગાઈઝ, એક ટાઈમ તો આકાશ અલા આકાશ હું અક્ષયગઢનો જમાનો હતો. તો ગાઈઝ, આ છે ચીકુડી અહીં.
એટલે જ આ શીકુરિયા પાડો તો, હાલો તો
તો ગાઈઝ, આ બાજુ સાંઈ બેઠા બધાય.
પાડો જ શીકુ.
આ ભાઈ, તું ચીકુનું અત્યારે રહેવા દે.
ત્યાં છે મોટા એવા.
તો ગાઈઝ, દર્શના ચીકુ જોઈ ગઈ અમે.
હું ખાતી નથી હો કઈ. હું થાય ભટીમાં
તો ગાઈઝ, અમારી હોટલમાં પેલા ગેસ્ટ આવ્યા છે, મિસ મિસ મિસ્ટર સુધા અને મિસ્ટર દર્શના.
ક્યાં બેહીએ અમે? ક્યાં બેહીએ? એ મિસ્ટર નહીં, એ મફત.
તો
આ મિસ ને હું મિસિસ.
તો ગાઈઝ, અમારી હોટલમાં પહેલી વાર આવ્યા છે. બેસો બેસો મેમ, બેસો.
કેમ બેહું?
નીચે નીચે જ બેહવાનું હોય અહીં.
તમે અમને આમાં મિસ્ટર કહી દીધા હે. બેહી જાવ.
તો ગાઈઝ, આ અમારી હોટલ છે, કસ્તુરબા ગાંધી વિહાર ઉપા. એ કાંઈ વાંધો ના, હાલો જી હોય. તો જો અમારી હોટલમાં મળશે તમને જીરા મસાલા સોડા, પછી લીંબુ શરબત,
હા, તો આપી જ દો ને. જીરા મસાલા હું તમે અટાણે તો સાદી દેહો તો હેલ છે, જાવ લેતા આવો.
પછી અમારું
નહીં, પાણી આપશો તોય હાલ છે.
પાણી આપશે, હા તોય હાલશે.
પાણી.
હા.
હા, તોડો, દુકાન તોડો.
અત્યારે પાણી નથી, સોડા છે પણ એ શું કે પેમ્પલેટમાં લાગેલી, બોર્ડમાં લાગેલી છે, એ પીવાની નહીં.
એ ઓલી સકલક બુમ બુમ વાળી ઓલી પેન્સિલ હોત તો તારી પાસે
તો હું તને બનાવી દીધો ટાણા પાણીની બોટલ.
તો તો નો સોડા એ લખે તે જોઈ તો સકલક બુમ બુમ જોતી હતી પેન્સિલ વાળું.
હા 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 હા
તો ગાઈઝ અમારે બીજા પણ હોટલમાં આવે છે ગેસ્ટ જમવા માટે. તો ગાઈઝ એક બાજુ જયેશ ને બેની
અમને તડકે ભાઈ, અમને હે ને બદલાવી દો ઓલું ટેબલ. હા, કા હાલ આ
વાતું ચીતું
આ
બાજુ
કરે છે.
તૂટેલું.
આ તૂટેલું છે ને તડકે જાય.
કાંઈ વાંધો નહીં મેમ, અહીંયા આવતા રહ્યો, વાં વયા જાઓ
અમે જ અહીંયા ઓલી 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 બાજુ.
તમે. એમ કરીને અમારી હોટલમાંથી ઊભા થઈને વયા ગયા એવું લાગે અમને, કેમ અમારી હોટલમાં તમને સોડા ના ભાવી?
હા, હવે બિલ બિલ ભૂલી જાય, બિલ બિલ બધું ભૂલી જાય તો બંધ
તો ગાઈઝ અમારી હોટલમાંથી બધા ઉઠી ઉઠીને વયા જાય. એ તમે તો બેસજો ન્યા બેન, તમને જે જોતું હોય એ જો, એમાં આઈસ્ક્રીમ છે, સેલ્ફ સર્વિસ લખી છે, તમને બધી સુવિધા મળશે. વાડીલાલની આઈસ્ક્રીમ છે ત્યાં.
એને કે આઈસ્ક્રીમ ન દો ને પાણી દો તો હેલશે.
હા,
હા
તમે દાખલા
હા
મારા કાકી દાખલા
તો ગાઈઝ એક બાજુ સામે માત્ર આંગણ પીરની શાહી દરગાહ અને એક બાજુ છે અક્ષયગઢ. તો દોસ્તો જો આ બાજુ ફોટોશૂટ હાલે છે ધીમી ગતિએ.
હા, તે કોઠડીમાં દાખલા જ છે.
કોઠડી ઓલી આ ઢેલી નણંદનું ગામ ને
હા,
તમે હોટલમાંથી ઊભા થઈને આવતા રહ્યા, અમને બહુ જ દુઃખ થયું.
એમ કાકી ન્યાના છે.
કઈ વાંધો નહીં, અમે મછલીના પૈસા આપી દઈશું તમને.
દુઃખની ભરપાઈ કોણ કરશે?
Thank you, તમને દુઃખ થયું એ બાબત.
બહુ જ દુઃખ થયું, હાનિ પહોંચાવી.
એમ આવી એક વાત કહું,
ઓય નેન
સાદું પાણી ને પાણી દેતા આવતા સાદું કે ઠંડુ કઈ ના થાવતું બાબા, આમાં કામ કરવાનું.
ગાઈઝ અમારે બધાને પાણીની ત્રેસ લઈ ગયો હોય છે ને, બહાર નીકળી જઈએ આપણે અક્ષયગઢથી. તો ગાઈઝ અત્યારે દર્શના ગાડી ઉપર બેઠી એકલી એકલી અને ઓલા અમારા ભેગા.
આપણું ગીત આવે આ દેખ લે
તો ગાઈઝ સુધા હતી, એને મૂકી આવ્યા ઘરે અને જયેશ ને બેની બે પાછળ છે ને અમે લોકો અત્યારે એને હે ને આને મૂકવા આવ્યા, દીપલીને,
ઈ બે પણ હાવ આમ,
બંસીને
બંસીને.
ઈ બે પણ એટલી સ્લો ગાડી આવે કે ઘડીકમાં તમારે વેર આવે, ઘડીકમાં તો ક્યાં ખોવાઈ જાય
એ ગાડી પાંચ
હા,
ક્યાંય ખબર નહીં.
મિનિટ જ ભેગા આવે પછી ગાડી.
પાંચ મિનિટ તો માન, પાંચ મિનિટ નહીં, એક બે સેકન્ડ.
તો ગાઈઝ હા ખોય જ જાય છે ઘડીકમાં. તો ગાઈઝ હવે અત્યારે એની રાહ જોઈએ અને અમે લોકો આને મૂકી અને અમે નીકળી જાવું ઘરે. તો હજી પણ ઘણું બધી બ્લોગમાં જોવા મળશે થોડા ઘણું કદર્શના. તો ગાઈઝ આવી ગયા શેઠિયા વેપારી લોકો.
શેઠિયા
બહુ ધીરી હાકી હો ગાડી તમે પણ, હાવ ધીરી હાકી હો ભાઈ, હાવ આમ ન હોય કઈ,
આમ ન હોય હો. હા,
વી ઉપર રાખી એ બો ક્યાં ફાવે આગતા
એવું છે.
ગાડી જ ધીરી હાલતી છે.
તો એ દસ
એમાં બીજો કઈ વાગ, એમાં બીજા આપણો વાંક નથી, ગાડીનો વાંક છે. ગાડી જ ધીરી હાલતી હતી, વીસની ઉપર જાતી નહોતી ગાડી.
ગાડી નો વાગ છે.
દસ ઉપર રાખવાની જરૂર હતી. વીસ
હાલ આવ્યા હોત તો હાલે દહ ઉપર તમે ગયો.
સારું તો હવે જાય
હાલીને આવ્યા હોત તો અહીં સુધી. હા, ગાડી દોરતા દોરતા.
દોરી નહીં હોત તો.
હાંજે પૂકે દોરીને આવ્યા હોય.
તો ગાઈઝ, જયેશ ને બેની આવી ગયા છે અને જયેશ કહે કે હવે બહુ મોડું થઈ જાય એટલે મામાને ઘરે હજી નથી આવવું,
હવે નથી આવવું કા?
નહીં નહીં આવે ફોર્સ કરો.
પછી પછી
લે
અહીંયા લાઈટમાં ક્યાં બરસ.
એટલે મરે એને બેહવું તું બેહવું તું એને બીજું કઈ નહીં.
બેહું ભાઈ લાઈટ પર
કંઈક બેવું હોય ને એટલે કંઈક લાઈટ
લાઈટ બરે લાઈટ અહીંથી સીધે સીધો રસ્તો મૂકતા જ નહીં,
પછી આમ બયા જજો પાટિયાથી આમ.
પાટીએ દઈ રખ.
હાલો તો તમે
સારું હાલો તો ગાઈઝ, જયેશ કુમાર હવે જાય છે ઘરે.
એમાં સુરત જોયું નહોતું ને, ઘરે જઈ આવ્યા પાડોદર થી.
હા.
હા, જાય
બરોબર.
હા, સારું છે.
સારું હાલો આવી જાઓ જયેશભાઈ.
હાલ આપણે હાલ જઈ લીધો હવે.
હા,
આવી જયેશ
મળી ગયો.
ને કયાનો ઊભો
રાજુભાઈ ઊભા કઈ એના એ ગણે કે સિલોદરમાં કેટલા કેટલાની એન્ટ્રી થાય.
હાલ અમે હવે તઈ નથી તો હાલ. એમ ગણે મારામાં.
બંસી હાલ ગયો જવાનો બે તમે જાઓ, અમે મોટો ગાડી લઈને આવી.
હાલ હાલ.
હાલો, એથી ઉતરો બે, થાકી ગયો તમે બે.
હા મજા આવે. આ
ઊભી રે.
હાલો બાય
ઝેડું ભેગું લેતી જાય એવી છે.
Bye bye. અમે તો સિલોદરની જાણકારી લેતી જાય. હાલ ગીતું.